સ્પર્ધાત્મક પરીક્ષા માટે ગુજરાતીના મહત્વના પ્રશ્નો. પ્રશ્ન 1. જીવ ગયા પછીનું શરીર શબ્દ સમૂહ માટે એક શબ્દ આપો. એ નશ્વર, બી નનામી, સી નિર્જીવ, ડી શબ. પ્રશ્નનો સાચો જવાબ છે ડી શબ. પ્રશ્ન 2. ચાલવાનો અવાજ શબ્દ સમૂહ માટે એક શબ્દ આપો. એ પગરવ, બી પગલાં, સી કેકારવ, ડી ઘૂંઘરું. પ્રશ્નનો સાચો જવાબ છે એ પગરવ. પ્રશ્ન 3. સુધારાનો સેનાની કયા સર્જકને કહેવામાં આવે છે? A Kishorlal, B Narmad, C Ravi Pathak, D Govardhanram Tripathi. પ્રશ્નનો સાચો જવાબ છે બી નર્મદ. પ્રશ્ન 4. રૂઢિપ્રયોગનો અર્થ આપો. અભરાઈએ ચડાવવું. એ ઉપર મૂકી દેવું, બી માળીએ ચડાવવું, સી ખોટી રીતે ચડાવવું, ડી કામ બંધ કરી દેવું. પ્રશ્નનો સાચો જવાબ છે બી કામ બંધ કરી દેવું. પ્રશ્ન 5. અર્વાચીન Gujarati સાહિત્યનો પ્રધાન સૂર કયો છે? એ જીવનનો ઉલ્લાસ, બી ભક્તિ, સી જ્ઞાન માર્ગી કવિતા, ડી ગાંધી વિચાર. પ્રશ્નનો સાચો જવાબ છે એ જીવનનો ઉલ્લાસ. પ્રશ્ન 6. સુધારક યુગના કયા લેખકને ગદ્યના પિતા તરીકે ઓળખવામાં આવે છે? A Govardhanram, B Narmad, C Navalram, D Nandshankar. પ્રશ્નનો સાચો જવાબ છે બી નર્મદ. પ્રશ્ન 7. નીચેનામાંથી કઈ કૃતિમાં વિધવા વિવાહનો પ્રશ્ન છે? એ લક્ષ્મી નાટક, બી મારી હકીકત, સી ભૂત નિબંધ, ડી બેન ચરિત્ર. પ્રશ્નનો સાચો જવાબ છે બી બેન ચરિત્ર. પ્રશ્ન 8. અસત્યો માહેથી પ્રભુ પરમ સત્ય તું લઈ જા છંદ ઓળખાવો. એ મંદાક્રાંતા, બી અનુષ્ટુપ, સી દોહરો, ડી શિખરીણી. પ્રશ્નનો સાચો જવાબ છે બી શિખરીણી. પ્રશ્ન 9. ખીલી વસંત વન ફળ ભર્યા મહેકે છંદ ઓળખાવો. એ વસંત તિલકા, બી અનુષ્ટુપ, સી દોહરો, ડી પૃથ્વી.
પ્રશ્નનો સાચો જવાબ છે એ વસંત તિલકા. પ્રશ્ન 10. નીચેની કઈ કૃતિ ગુરુ શિષ્ય સંવાદ રૂપે લખાઈ છે? એ જ્ઞાતિ નિબંધ, બી સમૂહ ક્રાંતિ, સી ભૂત નિબંધ, ડી મળેલા જીવ. પ્રશ્નનો સાચો જવાબ છે એ જ્ઞાતિ નિબંધ. તમારા માટે પ્રશ્ન: અવાજ શબ્દનો સમાનાર્થી આપો. એ બ્રહ્મ, બી કનક, સી દ્વિજ, ડી અભ્ર. તમારો આન્સર કોમેન્ટ કરો. આવા GK na video માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. આભાર.